આ સાતમા સમૂહ લગ્ન છે. આ આ સાતમા સમૂહ લગ્નમાં બાસઠ દીકરી છે. દીકરીઓ ગરીબ માણાની પરણાવવાની, એક રૂપિયો એના લેવાનો નહીં. આ રીતે અમે દીકરીઓ પરણાવી છે કે અમે શિક્ષણ માટે અત્યારે કામ ચાલુ છે અમારું, હોસ્ટેલ બનાવવાનું. અમારામાં શિક્ષણ ઓછું છે, એ માટે અમે અત્યારે પ્રયાસ કરી છે. બધી દીકરીને અડધું અડધું તોલું હોનું, પછી પાંચ પાંચ હજારના સાંકરા, સોનાના દાણા, આંગળીનો ફેરવા આવે ફેરવા, આ બધી તમામ વસ્તુ.